CID ક્રાઇમની ટીમ કદર ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો ખૂંદી રહી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા મળી નથી રહ્યા. હવે CID ક્રાઇમની ટીમ પ્રાંતિજ પહોંચી છે. રોકાણકારે ફરિયાદ નોંધાવ્યા બાદ સર્ચની કાર્યવાહી હાથ ધરાઈ. એપ્રોચ રોડ પર આવેલ BZ ગ્રુપની ઓફિસે પણ તપાસ થઈ છે, કેમ કે મોટાભાગની જગ્યાએ ઓફિસો આવેલી છે, અલગ અલગ એજન્ટો ઓફિસ ચલાવતા હતા. તો હવે પ્રાંતિજમાંથી નવું શું નીકળે છે એ એક સવાલ છે. પણ ફરિયાદના આધારે જે કિસ્સામાં મેથાણવાળા કિસ્સામાં જે થયું પ્રસિદ્ધિ ગ્રુપમાં, એ જ રીતે આ જ્યારે વાત બહાર આવી તો હવે ફરિયાદ થઈ રહી છે એવા કહેવાવાળા પણ મળી જશે કે કદાચ ફરિયાદીઓ સામે નહીં આવે, પણ ફરિયાદના આધારે CID ક્રાઇમની ટીમ પહોંચી પ્રાંતિજ અને તે બાદ સર્ચ ઓપરેશનની કાર્યવાહી પણ હાથ ધરી. એપ્રોચ રોડ પર પ્રાંતિજમાં ઓફિસ આવેલી છે અને ત્યાં સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. તો ઓફિસમાંથી નવું શું મળે છે અથવા ઓફિસમાં પણ શું તાળા લાગેલા છે, સહયોગી રાકેશ જોડાશે. રાકેશ, વધુ અપડેટ.
હાજી.
જી રાકેશ.
જી, ચોક્કસ સાબરકાંઠાના અંદર CID ક્રાઇમની ટીમ પહોંચી છે અને અંદર રોકાણકારો છે એને જે ફરિયાદ નોંધાવી છે એના બાદ સર્ચ કાર્યવાહી હાથ ધરી છે. અને ત્યાં આગળ જો વાત કરવા એપ્રોચ ઉપર જે ઓફિસ છે ગ્રુપની જે એના અંદર બી તપાસ થઈ રહી છે અને જે આવા કેટલા રોકાણકારો છે એ પેલા જે ફરિયાદ કરી છે એને એ લોકો મળવાની કોશિશ કરી છે કે ભાઈ તારા સિવાયના બીજા કેટલા માણસો છે એ પણ તપાસ થઈ રહી છે. જી.
બધી કોઈ ફરિયાદો બહાર આવશે પ્રાંતિજમાંથી અથવા લાગી રહ્યું છે, કેમ કે ફરિયાદના આધારે CID ક્રાઇમ સર્ચ કરી રહી છે?
ફરિયાદો ચોક્કસ આવે એવી છે, પણ ફરિયાદોના અંદર સિસ્ટમ એવી છે કે ચેનલ સિસ્ટમથી આ લોકો રોકાણકારો છે એટલે એના નીચે બીજો, બીજાના અંદર ત્રીજો, ત્રીજા, એટલે કોઈ રોકાણકારોના દિમાગના અંદર આપણે ફરિયાદ કરીશું, નીચેવાળો ફરિયાદ કરશે, આપણે ફરી પણ આપણે પણ આરોપીમાં આવીશું. આના ડરના કારણે અમુક લોકો નથી કરતા. બીજી 5 તારીખથી 6 તારીખની વચ્ચે આ લોકો પેમેન્ટ નાખતા હતા ઇન્ટરેસ્ટનું. હવે એ લોકો 5 થી 6 તારીખની રાહ જોઈ રહ્યા છે, એના પછી કદાચ મોટો વિસ્ફોટ થશે એવું લાગી રહ્યું છે.
મતલબ કે પેમેન્ટ નહીં આવે તો કદાચ કોલ વધી જશે ફરિયાદના.
તો 100% 100% થશે.
ઓકે, ધન્યવાદ રાકેશ સમગ્ર અપડેટ બદલ. તો પ્રાંતિજની ઓફિસમાં પણ તપાસ થઈ રહી છે કે જોઈએ પ્રાંતિજની ઓફિસમાંથી કયા દસ્તાવેજો મળે છે અને જે સંચાલક ઓફિસ ચલાવે છે એ ખરેખર સંપર્કમાં છે અથવા તો ગાયબ છે, ગાયબ છે તો ક્યાં છે, એ તમામ સવાલોના જવાબ CID ક્રાઇમની ટીમ શોધી રહી છે.